નમસ્કાર, સુપ્રભાતમ. એનડી ફનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઓલું શિયાળો આવી ગયો, ઠંડો પવન આવે છે, એટલે નાતા પહેલાં દહક મિનિટ આમ ડોલ પાસે બેહીને આપણે આમ અવલોકન કરીને ઓલું નાવ કે નો નાવ એ જે ચર્ચા થાય ને ડોલ હારે ને બાથરૂમમાં, એ સમય આવી ગયો છે. બધા તૈયાર થઈ જઈજો કે હવે દિવાળી આવે છે, થોડુંક ફટાકડાને એવું આપણા બાળકો ફોડશે, એટલે તરત ઓલા અમુક જે કબજિયાતવાળા હોય ને, દુખાવાવાળા ટૂંકમાં, તરત પોલ્યુશનના ને બધા મળશે દેકારા કરવા. હવે ત્રણ વર્ષથી રશિયા અને યુક્રેનનું યુદ્ધ હાલે છે, આ બધું હમાસનું ને ઇઝરાયલનું હાલે કેટલે વર્ષથી. આમ પાકિસ્તાને ગમે ત્યારે બોમ્બ ફોડે, એના એના સૈનિકો ઉપર ફોડે, એ તો આખો દેશ જ આમ અલગ કેટેગરીમાં આવે, બરોબર. પણ એનાથી ઓઝોનના પડને કાંઈ ન થાય. અને અહીંયા આપણે લવિંગિયા ટેટા આપણા છોકરા ફોડે ને ચાંદલિયા ફોડે ને તો એને તરત પોલ્યુશન થઈ જાય. એમાં ઓલી પ્રિયંકા ચોપડાને બહુ પોલ્યુશન નડે, પછી એ બે બેઠી બેઠી બિસ્ટોલ પીતી હોય નવરા પડ્યા. એટલે બહુ વિરોધાભાસી લોકો આપણા સમાજમાં જોવા મળે છે. કે એક જણો ડૉક્ટર પાસે જઈને કે ડૉક્ટર સાહેબ, હું કે ઉઈ જાઉં ને પછી કે સપના વાંદરા આવે ને બધા વાંદરા ક્રિકેટ રમતા હોય કે. તો ડૉક્ટરે દવા આપી કે આ હુતા પહેલાં પી જઈજો એટલે વાંદરાઓ નહીં આવે કે. તો કે દવા હે ને હું કાલથી પીશ, આજ તો એ બધાને ફાઇનલ મેચ છે ટૂંકમાં. ટૂંકમાં આને હવે મજા આવી ગઈ હતી એમાં મેચમાં એ ટૂંકમાં. તો હાક ને કાકાનો ઓલું હોય તો કે બરાબર. આ લગ્નગાળામાં કે અમુક ઓલો એવા ઢોલ વગાડાવે, એવા ઢોલ વગાડે ને આમ જાન આવતી હોય ત્યારે કે જાને એવનું કે એમ જાય વરપક્ષ વાળા કે. તો કન્યાન બાપ જઈને કે થોડુંક રહેવા દેજો મારી દીકરીને, એમ તો પૈસા વાપરવાનો શોખ એને વાપરશે, પછી બધા ખૂટાડ દેતા તો તો બરોબર. તરત વળી પૈસા ઉડાડવાનું બંધ કરીને બધા લગ્ન મંડપમાં વયા ગયા પાછા. બરાબર. હમણાં દિવાળીની ધૂમ બાવા બધા હાલતા હોય તો સોસાયટીમાં સર્ક્યુલર બહાર પાડ્યું કે નીચે સન્માન સમારંભ રાખ્યો છે, જે કોઈ પુરુષોએ ઘરમાં માળિયા ને દિવાલો ને ધૂમ બાવામાં સાફ સફાઈ મદદ કરી હોય એ બધાનું સન્માન સમારંભ છે એમ. તો કોઈ નામ જ ન લખાયું. ટૂંકમાં સાબિત કરે કે આપણા પુરુષો રહ્યા એ પ્રસિદ્ધિથી કેટલા દૂર છે. ટૂંકમાં આપણે આમ નિસ્વાર્થ કર્મ કરે, પ્રસિદ્ધિ નથી જોતી, સન્માન નથી જોતું, કાંઈ વાંધો નથી. બરાબર. એક ભાઈ કે દિવાળીએ ક્યાં ફરવા જવાના? તો કે ગયા દિવાળીએ કે દુબઈ નહોતું જવાનું કે થોડુંક કામ આવી ગયું હતું, અને આ વખતે ન્યુયોર્ક નહીં જવાય ગયો. ટૂંકમાં આપણે બજેટ તો ફાળ્યું હતું બે પાંચ લાખનું, પણ કે નહીં જઈ શકાય કે રજાનું આયોજન નથી થતું કે આ બધું. બરાબર. Navratri હાલતી હતી વચ્ચે, તો સોસાયટીનું બોર્ડ માર્યું, ટાઈમ શું? તો કે સાડા નવે ચાલુ કરીને પોલીસ આવે અહીંયા લગીને. પેલા બાર વાગે પોલીસ આવતી, તો હમણાં બધા સેટિંગ થઈ ગયા તે સવાર લગીને બે ત્રણ વાગ્યા લગીને Garba જીકે, નકર બાર વાગે પેલા બંધ કરાવતા, બાળકો ભણતા હોય ને પરીક્ષા આવતી હોય. તો કે હવે આ બધું તહેવારમાં બધું બખડ જંતર જ હાલે, આ બધું પહેરવેશનું. ગાયક કલાકારો કેવા અમુક એક્શન કરતા હોય ફિલ્મી સ્ટાઇલના ને પારદર્શક ને, ટૂંકમાં એને આમ ભવિ હું તો કહું ભવિષ્યમાં એને Garba ગાવાની ના પાડી દેવી જોઈએ, એને ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં વહી જવું જોઈએ. એવું આમ બધું એ શરીરના એક્શનનું ને ગરબાની સ્ટાઇલ ને બધું કરતા હોય ને, આમાં અધ્યાત્મ કાંઈ ન આવે, માતાજીની ઉપાસના કાંઈ નથી થતી. અને એના સ્પોન્સરો ઇનડાયરેક્ટલી પાપમાં પડતા હોય એવું આપણને લાગે છે કે એ એમ થાય કે ગરબીમાં સ્પોન્સર કરીને પૈસા દે, પણ તમે જો એવું બધું દ્વિઅર્થી એક્શનો ને એવા અંગ પ્રદર્શન ને એવી એવા ગીતો ગાતા હોય ને તો એ ગરબામાં ગણાય જ નહીં કે, બરાબર. ઓલું જૂના કારણો હતા કે ઝઘડાના ત્રણ કારણો, જર જમીનને જોરું. હમણાં એમાં બે વસ્તુ એડ કરવાની, એક Social media ને એક ડ્રાઇવિંગ, ટૂંકમાં ટ્રાફિક. એમાં જરાક કોક લખે ને તરત મંડે બાજવા હરખી રીતના. આમાં અમુક તો ફેમસ થઈ ગયા બાજવા બાજતા, બરોબર. કે આપણા ઇન્ડિયન બજાર રોડ ઉપર કે પોલીસવાળા આટા મારતા હતા, અંગ્રેજ આવ્યો કે કે હા, will you please guide me the way to the bus stand? ઓલો પોલીસવાળા કે સમજ્યા નહીં. બીજાને પૂછ્યું, ત્રીજાને પૂછ્યું, એકેય ન સમજ્યા. ઓલો ભૂર્યો તો વયો ગયો કે બીજે પૂછી લઈશે કે. પણ પોલીસવાળા અંદર અંદર વાતો કરતા હોય કે આપણે કીએ થોડુંક અંગ્રેજી શીખવું જોઈએ કે કામ આવે કે કંઈક બહાર ગયા હોય તો. એક આળખડો હતો ને કે કે કાંઈ કામ ન આવે, એને અંગ્રેજી આવડતું કે કામ આવ્યું કે તો એને કાં તો આપણને એવું જ થાય કે કાંઈ નો એમાં ફેર પડે કે, બરાબર. પેલું વાળના ગ્રોથ માટે ને વાળ ખરતા અટકાવવા માટે ને ફલાણો શેમ્પુ વાપરો ને ફલાણું તેલ વાપરો ને ફલાણું સિરમ વાપરો ને એવી કેટલી પ્રોડક્ટની જાહેરાતો આવે કે. એક જણો કહે કે એ તો બધી જાહેરાતો ભલે આવતી, પણ તમે કોઈ ટાલીઓ ભિખારી જોયો તો કે ના, તો ભાગશાળી હોય ને ટાયલું પડે કે મજા કરો ને કે. ચીન વાળા ટેકનોલોજીમાં બહુ આગળ, તો ઓલા ડ્રોનનું આખું સોફ્ટવેર બનાવ્યું ને એકારે કેટલા બધા ડ્રોન ઉડાડ્યા પ્રસંગમાં, ઉપર એનું નામ લખાય ને એવું બધું આમ ડિઝાઇન કરતા હતા. તો સોફ્ટવેરમાં કંઈક મિસ્ટેક થઈ ગઈ, તો મીંડા ડ્રોન ધરાધર પડવા કોઈક મહેમાનના માથા ઉપર, ભાગ્યા બધા, આગ લાગી અમુકને. બધું ટેકનોલોજીનો બધું માપે ઉપયોગ સારો કે, બરોબર. વિજયાદશમી ગઈ, રાવણ શણગાર્યો હતો, બપોર વરસાદ આવ્યો. તો મારા જેવા બધા કે પ્લાન મેં ચેન્જ હે ભૈયા, કે રાવણ કો જલા કે નહીં કે ડૂબો કે મારેંગે કે, તો બરોબર કે. હા, Navratri માં લેડીઝ એવી એક્શનો કરે ને એવા Garba લે ને થાકે જ નહીં કે. પછી હવે તો કે કે હવે રાબેતા મુજબ બધા ઢીચણના ને કમરના દુખાવા ચાલુ થઈ જશે, પતિદેવો એની નોંધ લઈજો કે, બરોબર. Dassehra ના દિવસે સવારે જે આપણે ફાફડા જલેબી ખાય, ગાંઠિયા ને મરચાં ને આન તેન બધું, પછી એસિડિટી થઈ જાય તો આપણે સમજવાનું કે અંદરનો આપણો રાવણ સળગી રહ્યો છે, કે ટૂંકમાં રાજી થવાનું આપણે. Gandhi jayanti હોતે હતી તો કે શુભેચ્છા ફાટવી, શુભેચ્છા દીધી કે ગાંધીજી વગર કામ ન કરતા અધિકારીઓને ગાંધી જયંતિની શુભકામના. ટૂંકમાં પૈસા દઈને કામ થાય તો સારું એમ. ટૂંકમાં હવે એવું આખું ઓનેસ્ટી લેવલ આવી ગયું ને કે પૈસા દેતા કામ નથી કરતા અમુક, બરોબર. એમનેમ તો નથી જ કરતા, સરકારી પગાર થઈ ગયો, બરોબર. દર્દી મેડમ કોક હતા, ડૉક્ટર કહે તમને હવે આરામની જરૂર છે, કોઈ બીમારી જ નથી કહે. તો દર્દી મેડમ કહે કે પણ મારી જીભ તો જોવો. તો કે જીભ નહીં આરામની જરૂર, એ તો મેઇન હે, એ જ નડે હે કે, બરોબર. જોઈ જો જરાક આવજો.